અને સુરત ક્રાઇમ બ્રાન્ચે આસારામ કેસના આરોપીને દબોચી લીધો છે. આસારામ તથા નારાયણ વિરુદ્ધના કેસમાં સાક્ષીઓ પર હુમલો કર્યો હતો. હવે જે વ્યક્તિ પકડાઈ ચૂક્યો છે, આરોપી તામરાજ શાહુને ઉત્તર પ્રદેશના નોઈડાથી પકડી પાડ્યો છે કે જેના દ્વારા કેટલાક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. લોકો પર એસિડ એટેક, જીવલેણ હુમલા તથા મર્ડરના ગુનાઓના તેના પર આરોપ લાગ્યા હતા. છેલ્લા 10 વર્ષથી વોન્ટેડ આરોપી પર 50,000 રૂપિયાનું ઇનામ હતું. આખરે પોલીસના સકંજામાં બાપ દીકરા વિરુદ્ધ દુષ્કર્મના કેસના સાક્ષીઓ પર તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, આસારામ કેસના આરોપીને દબોચી લેવામાં આવ્યો છે, શું અપડેટ?
વચ્ચે જે રીતે નારાયણ અને આસારામના જે કેસ થયા હતા, ત્યારબાદ તેના જેટલા પણ સાક્ષીઓ હતા તેના પર જે રીતે હુમલા થઈ રહ્યા હતા, જીવલેણ હુમલા થયા હતા, એસિડ એટેકથી લઈને જે હુમલા કરવામાં આવ્યા હતા, તેના કેટલાક આરોપીઓ જે છે તે ભાગતા ફરતા હતા. તેમાંનો મુખ્ય એક આરોપી જે છે તે તામરાજ સાહુ નામનો જે આરોપી હતો તે ઘણા છેલ્લા 10 વર્ષથી ફરાર હતો. આખરે તેને પકડવા માટે જુદા જુદા રાજ્યની જે પોલીસ છે તેને પણ 50,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું હતું અને મુખ્ય વોન્ટેડ આરોપીને પકડવામાં સુરત પોલીસને મુખ્ય મોટી સફળતા મળી છે. નોઈડા ખાતેથી આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને જે આ આરોપી જે છે તામરાજ, તેણે પોતાનું ધર્મ પરિવર્તન પણ કરી લીધું હતું અને તે ક્રિશ્ચિયન બનીને રહેતો હતો. તામરાજમાંથી તે રાજ સ્ટેફન્સ બનીને તે રહેતો હતો અને તેની જે છે તે જાણકારી હાલ સુરતની ડીસીબી પોલીસને મળી હતી અને આખરે તેની ખરાઈ કરીને તેને પોલીસે તેને ઝડપી પાડી લાવી છે અને ખૂબ જ મોટી સફળતા હાલ કહી શકાય તે પ્રકારની હાલ સામે આવી છે. આ જે આરોપી જે છે તેની પૂછપરછમાં એ પણ સામે આવ્યું છે કે તેને નેપાળથી AK-47 જેવા હથિયારો પણ ખરીદવાની એ તૈયારી કરી હતી અને એ પણ ખરીદી રહ્યો હતો. તેણે તેને ખરીદી માટે રૂપિયા આપ્યા હતા, પરંતુ તેને હથિયાર હજી મળ્યું નથી તેવી પણ એને હાલ માહિતી સામે આવી છે. અને આ જે આરોપી જે છે તે આસારામનો ખૂબ જ અંગત એટલે ખૂબ જ મોટો ભક્ત હતો અને અવારનવાર જ્યારે પણ આસારામ જેલમાં જતા હતા ત્યારે તેની સાથે ત્યાં કેટલા મહિનાઓ સુધી પણ તે જેલની બહાર બેસી રહેતો હતો અને એક ઝલક જોવા માટે રહેતો હતો. અને આખરે તેને આખો પ્લાન કર્યો હતો અને તેની આખી જે ગેંગ હતી તેને આખો પ્લાન કર્યો હતો કે જેના જે પણ આસારામ અને નારાયણને જે અંદર જેલ પાછળ ધકેલી રહ્યા છે તેવા સાક્ષીઓને આપણે દૂર કરી દઈશું તો આપણા જે આસારામ છે અને નારાયણ છે તેને બહાર કાઢવામાં સફળતા મળી શકશે. એ બાબતે તેને આખું આ પ્લાન કર્યો હતો અને તે હુમલા કરી રહ્યો હતો. જો કે આખરે તેને ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.